નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો DM news. મુખ્ય સમાચારોની વાત કરીએ તો પાલનપુર તાલુકાના સેજલપુરામાં એક માથા ભારે મહિલા ગ્રામજનોને હેરાન કરતી હોવાથી ગ્રામજનો જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા રજૂઆત કરવા. સેજલપુરા ગામમાં એક માથાભારે મહિલા ગ્રામજનોને અવારનવાર ખોટા કેસ કરી હેરાન કરતી હોવાના આક્ષેપો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો મહિલાઓ સાથે રેલી યોજી પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. જો કે આ માથાભારે મહિલા અવારનવાર ગામના લોકો પર ખોટા કેસો કરીને ફસાવવાના, ખોટા દુષ્કર્મના કેસો કરી ડરાવી રહી છે તેવા આક્ષેપો સાથે મુસ્લિમ સમાજની મહિલાઓ અને પુરુષોએ મોટી સંખ્યામાં રેલી યોજી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. જો કે ગ્રામજનોની માંગ છે કે આ માથાભારે મહિલા સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
ગામ લોકો સેજલપુરાના પૂરા ગામ સાથે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબને આપવાનું છે અને તાલુકા પોલીસ સ્ટેશનમાં બી આપવાનું છે. આ અમારા ગામની એક ફકીર જે કે લુખી લુખી ટોળકી એ રજબ શાહ રાઠોડ, એની પત્ની મહેમુદા રાઠોડ, એની દીકરી રૂબીના રાઠોડ, આ બધા અવારનવાર એક ન જેવી બાબતમાં ખોટી ફરિયાદો કરી દેવી, બળાત્કારનો કેસ કરી દેવો, ખંડણી ઉઘરાવવી, આ એની પાછળ આદમ નસીર ચૌધરી આવો સપોર્ટ કરી અને આ બધું કરાવે છે.
શું નામ આપનું?
મારું નામ ઇસ્માઇલભાઈ.
આથી અમારા ગામમાં 15 વર્ષથી અમને લોકોને હેરાન કરે છે. ત્યાં રજબશાહ રાઠોડ, તેની દીકરી રૂબીનાબેન રાઠોડ, મુસ્તફા ઘાંચી, તેની પત્ની મહેમુદાબેન રાઠોડ, આ ત્રણ લોકો અમારા આખા ગામના લોકોને બધાને બરબાદ કરે છે અને બધાના પર ખોટી ખોટી ફરિયાદો નોંધાવે છે. લૂંટફાટની ફરિયાદ નોંધાવે છે, બળાત્કારની ફરિયાદ નોંધાવે છે, એવી ખોટી ખોટી ફરિયાદો નોંધાવે છે. અને આદમભાઈ નસીરભાઈ ચૌધરી એને પૈસા ખવડાવે છે અને એ ખોટા ખોટા ગામના લોકો પર કેસો કરે છે અને ખોટા ખોટા લોકોને ફસાવે છે.
શું આજે શું રજૂઆત કરી?
અમે આજે એનો આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમને લોકોને હેરાન ન કરે અને અમને લોકોને ગામમાં શાંતિ મળે અને અમને ગામમાં શાંતિથી રહેવા દે, એમ કરીને અમે એના લીધે આવેદનપત્ર આપવા આવીએ છીએ. એસપી સાહેબને અમે રજૂઆત કરી રહ્યા છીએ આજે કે અમને આજ પછી એ હેરાન ના કરે અને અમને ગામના લોકોને શાંતિથી રહેવા દે. મજૂરી કરતા લોકોને બહુ જ હેરાન કરે છે.
ધાનેરા ખાતે મામા બાપજીના મંદિર પાસેથી વર્ષો જૂનો લીમડો કાપી દેવામાં આવ્યો ત્યારે DM ન્યૂઝની રજૂઆત બાદ મામલતદાર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. ધાનેરામાં આવેલ મામા બાપજીના મંદિર પાસે વર્ષો જૂનો લીમડો કાપી દેવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. જાગૃત નાગરિક દ્વારા મામલતદારને આ બાબતની જાણ કરાતા મામલતદારે લીમડો ભરેલ ટ્રેક્ટર કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ધાનેરા અને ગામડાઓમાં ફોરેસ્ટના કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ વૃક્ષો કાપી દેવામાં આવે છે, ત્યારે ધાનેરામાં વર્ષો જૂનું મામા બાપજીનું મંદિર આવેલું છે અને મંદિરની આજુબાજુમાં લીમડાના વૃક્ષો પણ આવેલા છે અને તે વૃક્ષો ધાનેરાની શોભા ગણવામાં આવે છે. ત્યારે આ લીમડાને ફોરેસ્ટના કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કાપી દેવામાં આવ્યો. આ લીમડો મજબૂત અને લીલો લીમડો કાપી દેવામાં આવ્યો છે. ત્યારે આ બાબતની જાણ DM news ચેનલને થતા ધીરજભાઈ પરમારે મામલતદારને જાણ કરી હતી અને ધાનેરા મામલતદારે રેવન્યુ તલાટીને સ્થળ પર મૂક્યા હતા, પરંતુ આ લીમડો કાપનાર અને ટ્રેક્ટર બંને નીકળી ગયા. ત્યારે આ ટ્રેક્ટરને થાવર પાસેથી પકડી પાડી ધાનેરા મામલતદાર કચેરીમાં લાવવામાં આવ્યું અને તેની પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાગૃત નાગરિક દ્વારા ધાનેરા મામલતદારને અરજી પણ આપવામાં આવી. ત્યારે ધાનેરા મામલતદાર સાહેબ દ્વારા આ બાબતની પૂરેપૂરી તપાસ કરાવી અને આ લીમડો કાપનારા કોણ છે અને કેમ કાપ્યો છે તેની તમામ પ્રકારની તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું વૃક્ષ પ્રેમીઓ ઈચ્છી રહ્યા છે. ધાનેરાના સરાલ રોડ પર ખુલ્લે આમ બાયોમેડિકલ વેસ્ટનો કચરો ફેંકાતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો. ધાનેરામાં વારંવાર મેડિકલ વેસ્ટ ખુલ્લામાં ફેંકાતો હોવાનું બહાર આવતું હોય છે, ત્યારે ધાનેરા તાલુકાના સરાલ રોડ પર બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો કચરાની આડમાં ફેંક્યો હોવાની ઘટના સામે આવી છે. દર્દીઓની માટે ઉપયોગ થયેલ સોય, ઇન્જેક્શન સહિતની લોહીવાળી ચીજો નજરે પડી રહી છે. આ મેડિકલ વેસ્ટ આરોગ્ય માટે અતિ જોખમ સાબિત થઈ શકે છે. બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય સ્થળે નાશ કરવાનો હોય છે, પરંતુ અમુક પ્રાઇવેટ હોસ્પિટલ વાળા કચરાની આડમાં બાયોમેડિકલ વેસ્ટ ફેંકી દેતા હોય છે. પરંતુ આ મેડિકલ વેસ્ટમાં વપરાતી સિરીજો જો કોઈ સામાન્ય વ્યક્તિને વાગી જાય તો તેના આરોગ્ય સામે ગંભીર જોખમ ઊભું થઈ શકે તેમ છે. ધાનેરાની હોસ્પિટલો દ્વારા બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો નગરપાલિકાના ટ્રેક્ટરોમાં કચરાની આડમાં ફેંકવામાં આવે છે, જેમાં દર્દીને ઉપયોગમાં લીધેલી સોય, ઇન્જેક્શન, દવાવાળા ભરેલા ઇન્જેક્શન, બાટલો ચડાવીને ઉતારેલ લોહીવાળી નળી સહિતની બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હોય ત્યારે આ વિસ્તારમાં કચરો ઠાલવવામાં આવે છે. જો આ બાયોમેડિકલ વેસ્ટ કોઈને વાગી જાય તો ગંભીર બીમારી ફેલાઈ શકે તેમ છે. તેમજ પશુઓ કચરા પેટીમાં મોઢું નાખતા હોય છે, તેમને પણ આ મેડિકલ વેસ્ટથી નુકસાન થઈ શકે છે. બાયોમેડિકલ વેસ્ટ જાહેરમાં નાખી શકાય નહીં, જેથી લાગતા વળગતા તંત્ર દ્વારા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ધાનેરા સરાલ રોડ ઉપર મારા ખેતરની બાજુમાં દવાખાનાનો કચરો, સૂઈ, ગોળી, રૂના ડબ્બા એ બધું દવાખાનાવાળા નાખે છે, તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરું છું.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ધનિયાવાડા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતો રથ દાંતીવાડા તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે દાંતીવાડા તાલુકાના ધનિયાવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ લોકોની સરકારની વિવિધ 17 જેટલી યોજનાનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. રથ દ્વારા ગામમાં કુલ 240 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા, જેમાં 5 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ રજીસ્ટ્રેશન અને 5 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના એક લાભાર્થીને નવા કનેક્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ 26 દર્દીઓને સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યા. 240 જનરલ લાભાર્થીઓ સહિત 240 લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે રમેશભાઈ ઘાડિયા, ગણપતભાઈ રાજગોર, હરજીવનભાઈ ભૂતેડિયા તેમજ ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ કમિશનરના આદેશને લઈ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં મોકડ્રીલનું આયોજન કરાયું. ગુજરાત સરકાર આરોગ્યને લઈને હાલ ખૂબ જ ચિંતિત છે, ત્યારે ગુજરાતભરમાં આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા દરેક જગ્યાએ કોવિડ જેવી બીમારીઓને પહોંચી વળવા અગાઉ તૈયારીઓ અને દરેક અન્ય બીમારીઓમાં સરકાર અને સિવિલ સ્ટાફ તૈયાર હોય, જેને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં નાના બાળકોથી લઈને ઉંમરલાયક વ્યક્તિઓમાં કોવિડ જેવી બીમારીઓને તાત્કાલિક પહોંચી વળવા આગોતરી તૈયારીઓને લઈને મોકડ્રીલ યોજવામાં આવી, જેમાં ઉપલેટા મામલતદાર સહિતના અધિકારીઓને હાજર રાખી એક પુખ્ત વયના અને એક 1.5 વર્ષના બાળકને શ્વાસ લેવામાં તકલીફ, હાંફવું, પલ્સ, ઓક્સિજન ઘટવા જેવી કોવિડના લક્ષણો સમાન બીમારીઓને લઈને મોક ડ્રીલ યોજાઈ હતી. જેમાં હાલ હોસ્પિટલના આધુનિક ઉપકરણો જેવા કે પલ્સ ઓક્સિમીટર, બીપી ઉપકરણ, સ્ટેથોસ્કોપ, ઓક્સિજન કોન્સન્ટ્રેટર તેમજ વેન્ટિલેટરનો ઉપયોગ કરી તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેશવાલા દ્વારા આગોતરી બીમારીઓને લઈ ડોક્ટર, હોસ્પિટલ સ્ટાફ વધુને વધુ ઉપકરણો સાથે સક્ષમ રહેશે તેવું જણાવ્યું હતું.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ, ઉપલેટા. આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ કરેલી છે, જે મોકડ્રીલમાં અમારે અમારું કોવિડ પ્રિપેરનેસ, એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય છે, સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ, એટલે કે લંગ્સની તકલીફમાં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનું અમે મોકડ્રીલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો. જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે. જેમાં આવે છે Ambu bag, ventilator, oxygen compressor, PSA plant, દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું સમગ્ર તૈયારી રાખી જ છે પેશન્ટ માટે. સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે, જેમાં ન્યુમોનિયાના કેસીસ આવે છે. એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું, એસ્પિરેશન હતું લંગ્સમાં, એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે આ મોકડ્રીલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે. મામલતદાર સાહેબે વિઝિટ કરેલું, અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું એમણે ચકાસ્યું છે આજે. એટલે આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રીલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારીથી.
દિયોદરમાં એક તરફ નવીન હોસ્પિટલ નિર્માણ પામી રહ્યું છે તો બીજી તરફ નવીન ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહેલી હાલતમાં નજરે પડ્યું.
કોરોના મહામારી દરમિયાન લોકોને બચાવવા માટે દેશભરની સરકારી હોસ્પિટલોમાં ઓક્સિજન પ્લાન્ટ મોટા પાયે સ્થાપિત કરવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમના અસ્તિત્વ પર જ સંકટના વાદળો ઘેરાયા છે. ત્યારે દિયોદર રેફરલ હોસ્પિટલમાં નિર્માણ પામેલ ઓક્સિજન પ્લાન્ટનું રિયાલિટી ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં જાણવા મળ્યું કે કોરોના મહામારીની બીજી લહેરમાં રેફરલ હોસ્પિટલ ખાતે લાખો રૂપિયાના ખર્ચે દિયોદરની જનતા માટે ઓક્સિજન પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો, જેના થોડા દિવસો બાદ દિયોદરના કંડમ કરેલું રેફરલ હોસ્પિટલને તોડી પાડવામાં આવ્યું અને છેલ્લા ઘણા સમયથી દિયોદર ખાતે નવીન રેફરલ હોસ્પિટલનું બિલ્ડિંગ નિર્માણ પામી રહ્યું છે. જો કે બીજી તરફ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ઓક્સિજન પ્લાન્ટ પણ ધૂળ ખાતો નજરે પડી રહ્યો છે. જો કે ગુજરાતમાં કોરોના વાયરસની એન્ટ્રી પણ થઈ ચૂકી છે, ત્યારે જો દિયોદર પંથકમાં ફરી કોરોના વાયરસે માથું ઉચક્યું તો શું દિયોદરની જનતાને ઓક્સિજનની સેવાઓ મળશે ખરી? જેને લઈને લોકોમાં અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે.
ડીસામાં બે અલગ અલગ જગ્યાએ અકસ્માતોની ઘટના બનવા પામી.
ડીસા થરાદ હાઈવે પર વહેલી સવારે એક ટ્રક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. સિમેન્ટના થાંભલા ભરેલી એક ટ્રક દામા રામપુરા ગામ પાસેથી પસાર થઈ રહી હતી. તે સમયે અચાનક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા અને રાહત કામગીરી શરૂ કરી હતી. સદનસીબે જાનહાનિ થઈ ન હતી, પરંતુ ટ્રક પલટી ખાઈ જતા માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. આ સિવાય ડીસા પાલનપુર હાઈવે પર પિનાક પેટ્રોલ પંપ પાસે રાત્રે બે બાઇક સવાર સર્વિસ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમય દરમિયાન બે બાઇક સામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાયા બાદ બંને બાઇક ચાલક ધડાકાભેર રોડ પર પટકાતા ઈજાગ્રસ્ત થયા હતા. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને બંને ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
વડગામ તાલુકાના મેમદપુર ગામે પુરવઠા વિભાગની ટીમે રેડ કરી બિન અધિકૃત રાખેલ અનાજનો કુલ કિંમત રૂપિયા 1,95,000થી વધુનો જથ્થો સીઝ કર્યો.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક પાલનપુર તેમજ તમામ પુરવઠા નિરીક્ષકોની ટીમ અને મામલતદાર વડગામની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ 19 ડિસેમ્બર 2023ના રોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મહેમદપુર મુકામે આકસ્મિક તપાસણી કરતા વિજયભાઈ કાનજીભાઈ પરમાર, જે રહેવાસી મહેમદપુર, તાલુકો વડગામ દ્વારા એક વાહનમાં સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનો માટે વિતરણ કરવામાં આવતા જથ્થાને રેશન કાર્ડ ધારકો પાસેથી ખરીદી કરી વાહનમાં સંગ્રહ કરેલ હોવાથી જથ્થાની ખરાઈ કરતા જથ્થો સરકાર દ્વારા અગ્રતા ધરાવતા રેશન કાર્ડ ધારકોને વિતરણ કરેલ જથ્થો છે તેવી જાણ થઈ હતી. તપાસણી સમયે વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો, જેમાંથી ઘઉં 6 કટ્ટા, જેનું વજન 290.300 કિલોગ્રામ, જેની કિંમત 7,541.10 રૂપિયા તથા ચોખા 53 કટ્ટા, જેનું વજન 2,232.750 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 62,517 તેમજ અન્ય વાહન જેની કિંમત રૂપિયા 1,25,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આમ વડગામ તાલુકાના મહેમદપુર મુકામે આકસ્મિક તપાસણી દરમિયાન કુલ કિંમત રૂપિયા 1,95,058નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો તથા એક વાહન પણ સીઝ કરવામાં આવ્યું છે. જિલ્લા પુરવઠા અધિકારી બનાસકાંઠા પાલનપુરની અખબારી યાદીમાં આ જાણકારી આપવામાં આવી છે.
ડીસા ખાતેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી.
ડીસામાં માતા દ્વારા બાળકને 6 માસ સુધી ઘરમાં બાંધી રાખવાનો મામલો સામે આવ્યો છે. 7 દિવસની સારવાર બાદ બાળકને પાલનપુર બનાસ મેડિકલ હોસ્પિટલમાંથી રજા અપાઈ. ડીસામાં બાળક માતાને છોડી જશે તેવી બીકથી બાળકને ઘરમાં સાંકળથી બાંધી રાખવામાં આવ્યો હતો, ત્યારે 6 માસ સુધી ઘરમાં સાંકળથી બાંધી રાખવાથી બાળક માનસિક અસ્વસ્થ થઈ ગયો હતો. પોલીસ અને સિવિલ સત્તાવાળાઓએ બાળકને ચાઇલ્ડ હોમમાં મોકલ્યો.
ધાનેરાના થાવર ગામ ખાતે તંત્ર દ્વારા મકાનો તોડી પાડવામાં આવતા પરિવાર બન્યા બેઘર.
ધાનેરાના થાવર ગામે મકાન પાડી દેવાનો મામલો. તંત્ર દ્વારા મકાન તોડી પાડવામાં આવતા પરિવારજનો બેઘર બન્યા છે. 10થી વધુ પરિવારો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દોડ્યા અને આવેદનપત્ર પાઠવ્યું. મકાન ઉપર સરકારે ઇન્દિરા આવાસ અને રાજીવ આવાસ યોજનાની ગ્રાન્ટો ફાળવવામાં આવી હતી, ત્યારે હાલમાં શિયાળો હોવાથી બે ઘર બનેલ પરિવારને રહેણાંકની વ્યવસ્થા કરવાની માંગ કરાઈ છે. તાત્કાલિક પ્લોટ ફાળવી જલ્દી મકાન સહાય બનાવી આપવામાં આવે તેવી તંત્રને રજૂઆત કરવામાં આવી.
આજે અમે થાવર ગામમાંથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારા ગામમાં 15 અને 16 તારીખે દબાણનો કાર્યક્રમ રાખેલો હતો, તો આ લોકોના બધા દબાણો જે ઘર હતા એમના તોડી પાડ્યા હતા. હાલ એમના માટે રહેવા માટે કોઈ વ્યવસ્થા નથી. તો સાહેબશ્રીને અમારી એવી વિનંતી છે કે એમને એક તો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે અને રાત દરે પ્લોટ ફાળવી આપે એવી અમારી સાહેબશ્રીને નર્મ વિનંતી.
નામ બોલો.
નારાયણભાઈ પટેલ.
સાહેબને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે હું થાવર ગામમાં મારે 50 વર્ષથી જે માણસ જતા હતા એમાં 8 જેટલા મકાન લાભાર્થી હતા. એમને સનદ પુરાવા આપેલી હોય કે સાહેબ હું થોડો ભણેલો ઘણો ભણેલો વાત નથી આવતી મને, બરાબર. એ મારા કોઈ કારણોસર મકાન પાડી દીધી પંચાયતે. આજે મારે કોઈ રહેવાની સુવિધા નથી. પાણી પીવાનો ફોફે, રાતની મારે ઠાડ પડે, ઠંડીમાં ક્યાં રહેવું? અમે મજૂરી કરે છે, બરાબર. સવારમાં મજૂરી જે હોજે મજૂરી ઘરે આવે, બાળકોને જમાડવું પડે, કોઈ જે બને તો અમને ખાવાનું આજ નથી મળતું. મજૂરી અમે જ્યાં કે હોય કોઈ રજૂઆત કરવા જવું, અમે કેમ કે મજૂર માણસ, અમને ઘણી માહિતી હોય ને અમે, બરાબર. તો અમારે જે ચૂલા રહેવાના હતા એ ઘણી ગાડી ના થાય, બરાબર. કોઈ સ્થળ હવે કોઈ બેવું મારે રાતની ઠંડી પડે. હવે અમે શું બાળકોનો વિચાર ક્યાં તો પ્લોટ માગો તો સાહેબનું હું બે હાથ જોડી વિનંતી કરું કે જે અમે બેઠા ત્યાં આવી કોઈ સારી સુવિધામાં આપણે રહેવા પ્લોટ અમે કાર્ય કરીએ ને તો અમને એમ સંતોષ આવે, તો અમારા આત્મા સંતોષ. કારણ કે દાડે દિવસે તો માનસિકતા વધવા લાગી છે કે ક્યાં જવું ને ક્યાં ન જવું એ વિચારવા વધવા લાગી છે માણસ, બરાબર. તો સાહેબને હું અપીલ કરું છું કે મને અમને પ્લોટ આપે, માંગ કરું છું, જ્યાં બેઠા ને ત્યાં અમને પ્લોટ આપે. કારણ કે આજે જમવાની મને સુવિધા નથી. આ કેટલા દિવસ થયા, 16 તારીખે દબાણ દૂર કરીને ત્યારે એમાં ટાઈમે ખાવાનું નથી મળતું, બરાબર. અને મારું નામ માવજીભાઈ વિચેની ઠાકોર, ગામ થાવર.
નામ બોલો.
અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અક્ષત કળશ પહોંચ્યો ઇકબાલગઢમાં.
અમીરગઢના ઇકબાલગઢમાં અક્ષત કળશનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. ઇકબાલગઢમાં ઘેર ઘેર ચોખા આપી અને અયોધ્યામાં શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ આપવામાં આવ્યું. શ્રીરામ જન્મભૂમિ અયોધ્યાના આંગણે ભગવાન શ્રીરામ મંદિરનું ઉદ્ઘાટન થશે, જેને લઈને અમીરગઢ તાલુકો શ્રીરામમય બન્યો છે.
જય શ્રી રામ. 22 જાન્યુઆરીના દિવસે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તેના ઉપલક્ષમાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ રૂપે અક્ષત જે પૂરા ભારતના દરેક ગામમાં પહોંચ્યા છે, તેનું ભવ્ય સ્વાગત ઇકબાલગઢ ગામમાં કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
22 તારીખના રોજ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના અનુસંધાને જે અક્ષત કલશ છે તે ઇકબાલગઢમાં આવી ચૂક્યો છે અને રામજી મંદિરના સ્થળે તે રાખવામાં આવે છે અને ગ્રામજનોને આમંત્રણ આપવામાં આવે છે કે 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં બધા ઉપસ્થિત, એના પછી દર્શન કરવાનો લાભ મળે બધાને. અને 22 તારીખે આપણે ઇકબાલગઢ ગામમાં પણ પ્રસાદનું આયોજન છે અને ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન છે. એટલે આ બી નિમિત્તે પૂરા ગામને આમંત્રણ છે કે તમે બધા શોભાયાત્રામાં પધારો અને પ્રસાદી લો. જય શ્રી રામ.
થરાદ ફાયર બ્રિગેડ દ્વારા કુદરતી તથા માનવ સર્જિત આફત સામે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી.
થરાદ ફાયર બ્રિગેડ દ્વારા થરાદની રાજેશ્વર આર્ટ્સ કોલેજ અને રાજેશ્વર સાયન્સ આર્ટ્સ સ્કૂલ થરાદ, જેમાં એનએસએસના વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓ, પ્રિન્સિપલો અને સ્ટાફ મિત્રોને આગ, પૂર, ભૂકંપ જેવી કુદરતી અને માનવ સર્જિત આફત સામે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. થરાદ ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર વિરમભાઈ રાઠોડ દ્વારા વિવિધ પ્રકારની આપત્તિઓ સામે કઈ રીતે લડી શકાય અને બચી શકાય તે માટેની ડેમો સાથેની માહિતી આપવામાં આવી હતી અને 1400થી વધારે વિદ્યાર્થીઓ આ તાલીમમાં હાજર રહ્યા હતા. કોલેજ અને શાળા પરિવારે ફાયર ટીમનો આભાર માન્યો હતો.
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે ધાનેરાના આગેવાનો દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી.
સાંસદ ભરતસિંહ ડાભી તેમજ રોહિતજી ઠાકોર ભામાશા તેમજ ધાનેરાના રહેવાસી મહેન્દ્રસિંહ ઠાકોરનો ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી અને મહેન્દ્રસિંહે ધાનેરા તાલુકામાં પાણીના પ્રશ્નને લઈને વડાપ્રધાન મોદી સાહેબને વાત પણ કરી હતી.